શુભમ. ABP Asmita પર હું મંજુષા કર્ણિક આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, સોમવારનો દિવસ છે. તિથિ છે તૃતીયા, માઘ સુદ ત્રીજ. નક્ષત્ર છે પૂર્વ ભાદ્રપદ, યોગ છે સિદ્ધ અને કરણ છે તૈતિલ. ચંદ્ર આજે સવારે નવ વાગીને સાડત્રીસ મિનિટે મીન રાશિમાં ગોચર કરશે. તો આજે તે પછી જન્મ થાય તે બાળકની રાશિ મીન હશે અને તેના જન્માક્ષર હશે દ, ચ, ઝ અને થ. એક વાતની વિશેષ નોંધ લેવી કે દરેક વ્યક્તિની કુંડળી પ્રમાણે તેમનું ફળકથન અલગ અલગ હોય છે. જો તમારે તમારા કુંડળી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક અમારી website W W W dot Cosmoguru dot com દ્વારા કરી શકો છો. શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિ માટે આજે દિવસ સામાન્યથી નીચો રહેશે. નાણાકીય બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. કાર્ય જોઈએ તેવું પૂર્ણ થશે નહીં. વિદ્યાર્થી વર્ગને તેમનું કાર્ય પૂર્ણ કરવા ઝડપ રાખવી પડશે. તમારા આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે, તેમજ તમારી માતાના સ્વાસ્થ્યની પણ કાળજી લેવી. નાની મોટી બીમારી જેવી કે શરદી, ખાંસી થઈ હોય તો પણ ડૉક્ટરની સલાહ અને સારવાર લેવી જરૂરી છે. આજે અકારણ ચિંતા તમારા રોજિંદા કાર્યને પૂર્ણ કરવામાં અડચણરૂપ બની શકે છે. આજે પ્રાણાયામ કરવાથી મનનો ઉચાટ દૂર કરી શકશો. કુળદેવીની ઉપાસના તમને રાહત આપી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આજનો દિવસ સરસ રહેશે. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થઈ શકે છે. વેપારમાં વૃદ્ધિ થતી જણાશે. સરકારી કામો માટે પણ દિવસ અનુકૂળ છે. તમારા નાણાકીય ઇન્વેસ્ટમેન્ટમાં આજના દિવસે ફાયદો દેખાશે. નવા આયોજનો ચોક્કસ કરી શકશો. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ સફળતા મળી શકે તેમ છે. એકંદરે દિવસ ઉત્સાહભર્યો રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિને આજે કોસ્મો પાવર પચાસ ટકા મળી રહ્યો છે. વેપારને લગતું નવું કોઈ કાર્ય શરૂ ના કરવું. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી, નુકસાન થઈ શકે છે. તમારા કાર્યમાં તમારા હરીફ વર્ગ અડચણરૂપ ના બને તેના માટે તમારે વધારે મહેનત કરવી જરૂરી છે. જમીન મિલકતના કામોમાં જોઈએ તેવી પ્રગતિ ના જણાય. તમારા આરોગ્યની કાળજી લેવી. સંબંધો સાચવવા માટે વાણી પર સંયમ રાખવો ખૂબ જરૂરી છે. આજનો દિવસ થોડો ઉદ્વેગવાળો રહેશે.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે સામાન્ય કરતાં સારો દિવસ રહેશે. સંતાનો સાથે આનંદમાં સમય વિતાવી શકશો. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. નાણાકીય વ્યવહારમાં સમજી વિચારીને આગળ વધી શકાય. હવે કાર્યસ્થળની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવામાં મુશ્કેલી નડશે અને ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મેળવવા થોડું ધૈર્ય રાખવું પડશે. સ્વાસ્થ્ય નરમ ગરમ રહેશે અને સ્ત્રી વર્ગે સાસુ જોડે વાણી વિવેક રાખવો ખૂબ જરૂરી છે. એકંદરે આજનો દિવસ સારો રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિ માટે આજનો દિવસ બહુ સારા પરિણામ મળશે નહીં. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. ખાવા પીવામાં સાવધાની રાખવી જરૂરી છે. આર્થિક નુકસાન થવાના યોગ જણાઈ રહ્યા છે. વેપારને લગતા કોઈ મોટા નિર્ણયો હોય તો આજે મુલતવી રાખવા આપની માટે યોગ્ય રહેશે. દરેક કાર્ય વિલંબમાં પડતું હોય તેમ લાગશે. તમારા આધ્યાત્મિક વિકાસ માટે સમય વિતાવી શકશો. સંતાનો પર અકારણ ક્રોધ કરવો નહીં. વાણી પર કાબૂ રાખવો ખૂબ જરૂરી છે. તમારી લાગણીઓ દુભાય તેવી શક્યતા છે. એકંદરે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિનો આજનો દિવસ કારકિર્દી અને નાણાકીય બાબતે મધ્યમ કરતાં થોડો ઉતરતો જણાઈ રહ્યો છે. ભાગીદારીના ધંધામાં નુકસાન થઈ શકે છે. નાણાકીય વ્યવહારોમાં પણ વિશેષ સાવચેતી લેવી. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. વિદ્યાર્થી વર્ગ માટે મહેનત માગી લે તેવો દિવસ રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પણ આજે કોઈ કારણ વગર બેચેનીનો અનુભવ થશે અને કોઈ પણ કાર્યમાં મન નહીં લાગે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. જીવનસાથી સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. એકંદરે દિવસ મધ્યમ રહેશે. તુલા રાશિ. તુલા રાશિને આજે કોસ્મો પાવર પચાસ ટકાથી પણ ઓછો મળી રહ્યો છે. આજે કારકિર્દીને લગતા કોઈ મોટા નિર્ણય લેવા નહીં. કાર્યક્ષેત્રમાં તમે કરેલા સાહસને ગણકારવામાં નહીં આવે. નાણાંની લેવડ દેવડમાં આજે નુકસાનનો ભય છે. વિદ્યાર્થી માટે સામાન્ય દિવસ રહેશે. જીવનસાથી સાથે વાદ વિવાદ ના થાય તેની તકેદારી લેવી. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. અગાઉ કરેલા દોડધામના કારણે આજે સ્વાસ્થ્ય પર અસર દેખાઈ શકે છે. આજે કોઈક અણધાર્યો ખર્ચ થઈ શકે છે. આજે દિવસ તણાવભર્યો રહેશે. વૃશ્ચિક રાશિ માટે મધ્યમ કરતાં થોડો સારો દિવસ રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધશો. કાર્યક્ષેત્રમાં થોડી વધારે મહેનતથી કાર્ય પૂર્ણ કરી શકશો. ઉપરી અધિકારીઓનો પણ સહયોગ મળશે. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સારો રહેશે. આરોગ્ય સારું રહેશે. આજે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. તમારું દાંપત્ય જીવન મધુરતા ભરેલું રહેશે. સંતાનો સાથે આનંદમાં સમય વિતાવી શકશો.
ધનુ રાશિ. ધનુ રાશિ માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. નવું કોઈ કાર્ય શરૂ ના કરવું. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. નુકસાન થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં આપના સાથી કર્મચારીઓનો સાથ સહકાર જોઈએ તેવો મળશે નહીં. ઉચ્ચ અધિકારી તરફથી તમને ચેતવણી પણ મળી શકે છે. તમારી બીમારીનો તાત્કાલિક ઇલાજ કરાવવો ખૂબ આવશ્યક છે. બ્લડ પ્રેશર કે હૃદયની તકલીફ હોય તે લોકોને સ્વાસ્થ્યની વધારે કાળજી લેવાની જરૂર છે. શરીરમાં પ્રવાહીની ઉણપ ના વર્તાય તેની કાળજી લેવી. આપના સંબંધોમાં પણ તકલીફ ઊભી થઈ શકે છે. આજનો દિવસ તણાવભર્યો રહેશે. મકર રાશિ. મકર રાશિ માટે આજે દિવસ મધ્યમ કરતાં સારો રહેશે. સંબંધોમાં આવેલા મનમોટાવ પણ આજે દૂર થતા જણાશે. ધાર્મિક પ્રવાસનું આયોજન થઈ શકે તેમ છે. જીવનસાથી સાથે આનંદમાં સમય વિતાવશો. વેપાર ધંધામાં અને નાણાકીય બાબતોમાં પણ વધુ સાવચેતી રાખવી. કારકિર્દી માટે નાની મોટી તકલીફ હોય તો યોગ્ય સલાહ લઈ લેવી. આરોગ્ય નરમ ગરમ રહેશે. ઘર અંગે ખર્ચ ખરીદી થઈ શકે છે. એકંદરે દિવસ સામાન્ય રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિ માટે મધ્યમ દિવસ રહેશે. નાણાકીય બાબતોમાં સાવચેતીપૂર્વક આગળ વધશો. ભાગીદારીના ધંધામાં સમજી વિચારીને આગળ વધી શકાય. આજે કોઈ પણ કાર્ય આયોજન સાથે કરશો તો જ તેમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે મહેનતનું પરિણામ સારું મળશે. કુટુંબીઓ સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. પડવા વાગવાની સંભાવના છે, તેથી સાચવીને રહેવું. એકંદરે સામાન્ય દિવસ રહેશે. મીન રાશિ. મીન રાશિવાળા જાતકોને આજે દિવસ મધ્યમ રહેશે. આજે યોગ્ય માર્ગદર્શન લઈને જ કોઈ રોકાણ કરવું. કારકિર્દી માટે પણ ઉપરી અધિકારીને યોગ્ય સલાહ લઈને આગળ વધી શકાય. વિદ્યાર્થીઓએ તેમના મહેનતનું પરિણામ સારું મળશે. કર્મચારીઓ કે નોકર વર્ગ માટે સમય ફાળવવો પડી શકે છે. આરોગ્ય યથાવત રહેશે. સંબંધમાં આવેલા મનમોટાવ પણ આજે દૂર થતા જણાશે. તમારું દાંપત્ય જીવન મધુરતાથી ભરેલું રહેશે. એકંદરે દિવસ સામાન્ય રહેશે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શુભમ.